તો તે પતંગ દોરીના વેપાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે ઉલ્લેખનીય છે કે ચાઇનીઝ દોરીના કારણે રાજ્યમાં અનેક અકસ્માતની ઘટનાઓ સામે આવે છે તે ઉપરાંત તુક્કલના કારણે અનેક આગની ઘટના સામે આવે છે ત્યારે આ વર્ષે આ પ્રકારની દુર્ઘટના અટકે તે માટે સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે સુરત શહેરમાં અહીંયા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડબગરવાડ કરીને જે માર્કેટ છે ત્યાં વર્ષોથી ત્રણ લગત પતંગ દોરી વિતરણના મોટા સ્ટોલ લાગતા હોય છે બહુ જૂનું માર્કેટ છે લાલગેટ પોલીસ દ્વારા આજે અહીંયા ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલના ગેરકાયદેસર જે વિતરણ છે અહીંયા કોઈ વેપારીઓ કરે નહીં તે સારું આજે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલું છે અત્યારે અહીંયા આશરે ચાલીસ થી પચાસ પતંગના સ્ટોલ લાગેલા છે અને આ સૌથી જૂનું માર્કેટ હોવાથી હજુ પણ નવા નવા સ્ટોલ અહીંયા થશે અને કોઈ પણ વેપારી આ પ્રતિબંધિત જે દોરી અને તુક્કલ છે એ વિતરણ ના કરે તે સારું આજે આ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હોય અત્યારે થી સો દિવસ બાકી છે તો એડવાન્સમાં ચેકિંગ કામગીરી એટલા માટે કરવામાં આવી કોઈ તહેવાર પહેલા વિતરણ ના કરી દે અથવા તો આવા પ્રકારના કોઈ ગેરકાયદેસર સ્ટોક કરેલા હોય તો એ શોધી અને કાયદેસરની કાર્યવાહી કરી શકે બીજું અત્યારથી ચેકિંગ કરવાથી ઉત્તરાયણના નજીકના દિવસોમાં વેપારીઓ આ પ્રકારની પ્રતિબંધિત ચોરીનું વિતરણ ના કરે અને જાગૃતિ ફેલાય એ માટેની કામગીરી કરવામાં આવેલી છે તેમ જતાં જો આવી કોઈ દોરી अथवा ટુકલ પકડાશે તો મહેરબાન પોલીસ કમિશનર સાહેબનો જાહેરનામું છે અને જાહેરનામા મુજબ જથ્થો કબજે કરીને એફઆર આગળની કાર્યવાહી કરવામાં આવશે જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને YouTube પર જોઈ રહ્યા છો તો ચેનલને કરો આઝાદી સમાચારોની